વડોદરામાં એક્ટિવા ઉપર જઈ રહેલી મહિલાનું પર્સની ચીલઝડપ કરનાર ત્રણ સગીરો ઝડપાયા. અટલાદરા-પાદરા રોડ પર દીકરી સાથે એક્ટિવા પર જતી મહિલાનું પર્સ ઝૂંટવ્યું હતું. ગુનામાં ઉપયોગમાં કરેલી બાઇક તેમજ ચીલ ઝડપ કરેલ રૂપિયા પૈકીના રોકડા 13,000, મહિલાનું પર્સ, એક ડેબિટ કાર્ડ અને મોબાઈલ સહિત 73,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. વડોદરા શહેરના અટલાદરા પાદરા રોડ પર દીકરી સાથે એક્ટિવા પર જઈ રહેલા મહિલાનું પર્સ ઝૂંટવી અને બાઇક પર સવાર ત્રણ સગીર ફરાર થઈ ગયા હતા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ત્રણ સગીરોની ધરપકડ કરી અને વધુ તપાસ શરૂ કરી છે. વડોદરાના બિલ કેનાલ રોડ પર આવેલા નિસર્ગ પલાટ ડીએમમાં રહેતા ગૌરીબેન ગોવિંદભાઈ મેવાડા, ઉંમર 60ની અટલાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે હું સુંદરમ હોસ્પિટલમાં એકાઉન્ટ આસિસ્ટન્ટ તરીકે નોકરી કરું છું. હોસ્પિટલની મેડિસિનના 62,000 રૂપિયા ભેગા થયા હતા, જે પ્લાસ્ટિકના એક કવરમાં મૂક્યા હતા. આ રકમમાંથી 40,000 રૂપિયા મેડિકલ સ્ટોરના માલિકને દવાના આપવાના હતા અને બાકીની રકમ ડોક્ટર શીતલ વૈદ્યને આપવાની હતી, પરંતુ ડોક્ટર હોસ્પિટલમાંથી વહેલા નીકળી ગયા હતા. આ ઉપરાંત મેડિકલ સ્ટોરના માલિક રાજેશભાઈની બહાર જવાનું હોવાથી આ તમામ રકમ તેઓએ આપી શકી ન હતા. તેથી 62,000 રૂપિયા મેં મારી બેગમાં મારી પાસે રાખ્યા હતા. રાતના 8:30 વાગ્યે મારી દીકરી મને હોસ્પિટલ ખાતે લેવા માટે આવી હતી, જેથી હું રાતના આશરે 9:45 વાગ્યાના સુમારે મારી દીકરી સાથે એક્ટિવા પર બેસી ઘરે પરત આવવા નીકળી હતી. ત્યારે રાતના આશરે 10:30 વાગ્યે અમારા એક્ટિવાની પાછળ એક કાળા જેવા કલરની બાઇક ત્રણ સવારી અજાણ્યા ઈસમો આવ્યા હતા અને એક્ટિવાની જમણી બાજુમાં આવી બાઇક પર વચ્ચે બેઠેલા માણસે મારા જમણા ખંભામાં ભરાવેલી બેગની પટ્ટી પકડી બેગ જોરથી ખેંચી લીધું હતું અને પૂર ઝડપે પાદરા તરફ રોડ ઉપર ભાગી ગયા હતા. જેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ સાગરીતો અંગે તપાસ કરી તેઓને શોધી કાઢ્યા હતા અને સગીરોના વાલીઓની હાજરીમાં પૂછપરછ કરવામાં આવતા ત્રણ સગીરોએ આર્થિક લાભ મેળવવા માટે તેઓ પાસેની બાઇકનો ઉપયોગ કરી રાત્રિના સમયે એક્ટિવા પર બેસી જઈ રહેલા મહિલાનું પર્સ ઝૂંટવી લીધાની કબૂલાત કરી. ગુનો કરવા માટે ઉપયોગમાં કરેલ બાઇક તેમજ ચીલઝડપ કરી મેળવેલા રૂપિયા પૈકીના રોકડા 13,000 રૂપિયા, મહિલાનું પર્સ, એક ડેબિટ કાર્ડ અને મોબાઈલ સહિત 73,000નો મુદ્દામાલ તપાસ અર્થે જપ્ત કર્યો હતો. Karjan Sandesh news, Ramesh સત્યની.